આવ્યો છે. રાહતના પ્લોટનો કબજો મેળવવા કચેરીના ધરમ ધક્કા ખાઈ કંટાળેલો અરજદાર પરિવાર અને ઘરવખરી સાથે તાલુકા પંચાયત કચેરીમાં જ ધામા નાખતા તંત્ર હરકતમાં આવ્યું હતું. વડગામ તાલુકાના વરવાડિયા ગામના અરજદારને 1987માં ગ્રામ પંચાયત દ્વારા રાહતનો પ્લોટ ફાળવવામાં આવ્યો હતો, જે પ્લોટ ઉપર અન્ય વ્યક્તિએ બાંધકામ કરી દેતા છેલ્લા કેટલાય સમયથી અરજદાર પોતાના પ્લોટનો કબજો મેળવવા ગ્રામ પંચાયતથી લઈને તાલુકા પંચાયત સુધી કચેરીઓના ધરમ ધક્કા ખાઈ રહ્યો હતો. સરપંચથી લઈને ટીડીઓ સુધી અનેકવાર રજૂઆત કરવા છતાં પ્રશ્નનો ઉકેલ નથી આવ્યો. આખરે ઘર બનાવવા માટે ફાળવાયેલો આ રાહતનો પ્લોટ પરત ન મળતા બેઘર બનેલા અરજદારનો પરિવાર ન્યાયની માંગ સાથે ઘરવખરી સાથે વડગામ તાલુકા પંચાયત કચેરીમાં જ ધામા નાખ્યા હતા. અરજદાર પરિવારે તાલુકા પંચાયતના પ્રાંગણમાં જ પોતાનો ચૂલો ચાલુ કરતા મોડે મોડે તંત્ર દોડતું થયું હતું અને તપાસ કરી હકારાત્મક ઉકેલ લાવવાનું આશ્વાસન આપી મામલો થાળે પાડવાનો પ્રયાસ પણ કર્યો હતો.
1987માં પ્લોટની ફાળવણી કરેલ હતી, બરાબર છે. અને જે તે સમયે જ સરકારશ્રીના નિયમો મુજબ કબજો પણ સોંપેલ છે. પરંતુ આજે વાલ્મીકી અરજદાર મફાભાઈ મંગાભાઈ, બરાબર છે, કબજા બાબતે પોતે રજૂઆત કરવા આવ્યા છે કે જે મારો પ્લોટ છે એ બીજા કોઈકે કબજો જમાવેલો છે. તો આ બાબતે હું આજે માન્ય ટીડીઓ સાહેબ શ્રી સુનાવણીમાં ગાંધીનગર ગયેલા છે, પરંતુ આવતીકાલ વિસ્તરણ અધિકારી, તલાટી કમ મંત્રી અને હું પોતે અને સાહેબશ્રીની રૂબરૂમાં સ્થળ ચકાસણી કરી અને પોઝિટિવલી પોતાને મળે તે રીતના પ્રયત્ન કરી અને પોતાને પ્લોટ સુપ્રત કરશું. સરકારશ્રીની નિયમો અનુસાર કાર્યવાહી કરશું.
કરણી સેનાના રાષ્ટ્રીય અધ્યક્ષ સુખદેવસિંહ ગોગામેડીની હત્યા બાદ કરણી સેનાના હાલના અધ્યક્ષ